ને તો આલ્પાઇન કોઇલ બનાવવાની અને નાનું રોપ હોય તો જેપનીઝ કોઇલ અથવા કેજ્યુઅલ્ટી કોઇલ કહેવાય. આને શું કારણ કે આ નાનું હોય ને એટલે એ કરવાનું વાર ન લાગે, મોટું હોય ને તો એને આ રીતે એને કરવું પડે. કેજ્યુઅલ્ટી કોઇલ નામ એટલા માટે પડ્યું કે કોઈ ઇન્જર્ડ થઈ ગયો હોય ને તો એને નીચે મદદ કરવા માટે, નીચે ઉતારવા માટે પાછળ બેસાડી અને આપણે એને મદદ કરવાની. જો તો આ રીતે જોવાનું, આટલું છોડી દેવાનું, જુઓ આટલું આટલું રૂપ છોડી દેવાનું. અહીંયા એ જોતા રહો, ત્યાં જોતા રહો. આ રીતે હાથનું માપ લેવાનું, કોઇલ બનાવવાની એટલે ગોળ બનાવવાનું, સરખી જ બનાવવાનું. ફરી પાછું હાથનું માપ લેવાનું અને ગોળ બનાવવાનું. આ વિડીયો લેતા બેનનું પણ લઈ લેજે. એટલે આમ ફરી આમ જા, આમ ફરી, હા કેમેરા એટલે શું છે પેલું દેખાય.
હમ એ ચાલુ જ છે.
પછી એટલું રહેવા દે, પછી કરીએ, એટલું રહેવા દે, એ પછી બતાવીએ આપણે.
આ શી આ શી આ શીખવાનું છે પાછું હો ને. ફરી જો હાથનું માપ લેવાનું, જો સાહેબ લેજો. જો એ માપ એક જ આવવું જોઈએ એટલું થાય ને જો.
માપ ના આવે તો આપણે શું કરવાનું? આ રીતે સરખા કરવાનું. હા, બધા બાળકોને કરે એટલે શું થાય કે બધા શીખી જાય,
હમ
બરોબર.
હમ.
હવે જે એન્ડનો છેડો હતો, શરૂઆતનો છેડો, એન્ડનો નહીં પણ શરૂઆતનો છેડો કહેવાય, અને આ આ છેડાને એન્ડનો છેડો લાંબો રાખવાનો, છોડી દેવાનો. અને જે આગળનો છેડો હતો પહેલો એન્ડ શરૂઆતનો, એનો લૂપ બનાવવાનો. આ રીતે લૂપ બનાવી આ રીતે રાખી, જે પાછળ પાછળનો છેડો આવ્યો, પાછળના છેડાને પકડી અને આ નીચેનો જે લૂપ બનાવ્યો છે આપણે એને દબાવવાનો. અહીંયા પણ દબાવવું જોઈએ એટલે એ ઢીલું ન પડે, ટાઈટ રાખવાનું અને પેરેલલ એને નેટમાં એને ગોઠવવાનું.
જો.
હવે જે આ છેડો છે એને નીચેની તરફથી, આ બાજુથી નહીં, આ આમ નીચેની તરફથી એની અંદર, એ લૂપની અંદર પાસ કરી દેવાનું, બરોબર? પાસ કરી અને પછી જે આપણે બે છેડા હતા, આ છેડા એને આ રીતે ટાઈટ કરવાના, ખેંચી લેવાના. હેંગીસિયા દોસ્ત લાલભાઈ ખેંચ, તું મને પાડતો નહીં, ઊભો થા, ઊભો રહેજે, મને પકડવા દે યાર, તારું તાકાત તારા બધા.
ખેંચ સેડા ખેંચ,
ખેંચ, ધીરે ધીરે ખેંચ, ખેંચ, છોડી દે, છોડી દે. હવે એટલે હવે આ નો નીકળે, બરોબર? આ થઈ કેજ્યુઅલ્ટી કોઇલ અથવા જાપનીઝ કોઇલ. હવે આના બે ભાગ કરવાના, બે સરખા ભાગ કરી અને પાછળથી આપણે બંને હાથ પહેરી લેવા, એટલે આપણે બંને છૂટા થાય. કેજ્યુઅલ્ટી પછી કરવાની, કોઈ બીમાર થઈ ગયો હોય તો એક પગ અહીં નાખવાનો એનો, એક પગ અહીં નાખવાનો, અને જે તમને ઉચકી જતો હોય ને એને ગળામાંથી પકડી અને આ રીતે સપોર્ટ લઈ લેવાનો, એટલે સરળતાથી નીચે ઉતારે. આપણે ચાલવું હોય ને તો આપણા બંને હાથ છૂટા રહે, એટલે આપણે તકલીફ ન પડે.
ના પડે.
આ થઈ જાપનીઝ કોઇલ અથવા કેજ્યુઅલ્ટી કોઇલ. ચાલો, આ કોની પાસે હતું? આવી જાઓ, લો ભરી લો, ભરાવી દો, ભરાવી દો. જો હવે કેવું સરળ થાય છે. હવે આ
જબરજસ્ત. તાળી પાડો ભાઈ.
આ કઈ કોઇલ કહેવાય આને? બે નામ આપે ને, એક જાપનીઝ કોઇલ અને આલ્પાઇન કોઇલ.
આલ્પાઇન કોઇલ.
Alpine call.
બેનને બનાવ્યું ગળા ઉપર વીંટાળી અને ડબલ, હું પછી તમને બતાવીશ, કારણ કે એ બેનને કર્યું ને એમણે પહેલાં કરી દીધી એટલે ખબર ન પડી કે તમને કેવી રીતે કરવું. કોણ છે લે?
શું થયું ડીઓને?
આ બે છેડા બરાબર કરતો.
સરખા કર.
આમાં બે જણની મદદ લેવામાં આવે, એક જણ પકડે અને એક જણ આટા મારે.
પકડો ને બેન તમે. હા,
છોડી દો, કાઢી
પેલા સાહેબ પાસે આવટી મરાવે હાજે જોજો આરા હલાવે.
જો આ દબાઈ ગયું ને રોપ એટલે ખુલે નહીં. આ પછી છે ને આપણે પાછળ પીઠ ઉપર લઈને આ રીતે
કોને લીધો તારો?
આ રીતે આને બાંધી દેવાનું આ રીતે.
હમ
એટલે શું થાય, કદાચ ચાલતા ચાલતા પડી જઈએ આપણે તો આ આ છે જો એ છે, આ આ એનું હેડ છે. આપણે અહીંયા શું હોય, નાનું મગજ હોય, બરાબર છે ને?
હમ
એટલે જો હાથ પગ તૂટે તો વાંધો નહીં, પણ નાના મગજને ઇન્જરી થાય તો બેહોશ થઈ જાય તો તો પછી ભગવાન પાસે જતો રહે. પડે એટલે આ રક્ષણ થાય. આ છે ને પડે એવું આ જો પહેલો માથું પડે. કોઈ પણ જગ્યાએ પડતા પહેલા આપણે ગુરુત્વાકર્ષણનો એવું બળ હોય છે કે તમારે ઉપરનો ભાગ જે માથાનો ભાગ હોય ને એ પહેલો ખેંચાય નીચે. એટલે પહેલો આપણે જો પડતા હોઈએ ને તો માથું જ પહેલું પડે. એટલે આ માથું સીધું આની ઉપર પડે, આ પથ્થર સાથે ભટકાય અથવા નીચે જમીન પડે, એટલે આપણા અહીંયા વાગે નહીં.
બચી બચી જઈએ.
ચાલો સામાન બીજા બીજો સામાન લઈ લો.
થેલા આવે સૈયો આઈ લે સૈલા એલા ખોદ લિયો થેલા હે લિયો
આપણે જો આપણે આવ્યા હતા ને આગળથી ડાબી બાજુ જવાનું નથી. હવે હવે સીધા આપણે નીચે જઈશું. હવે પાણી કૂદીને જઈશું આપણે.
લિયો.